કાવડ યાત્રાનું મહત્વ એક તો શિવજીને શ્રાવણ પવિત્ર મહિનો છે. બહુ પહેલાં 2012માં અમે પહેલી વાર કાવડ યાત્રા કાઢી હતી કે વડોદરા શહેરમાં કોઈ વરસાદ નહોતો અને એ માટે અમે એક મનમાં સંકલ્પ કરેલું. 2012થી 2024 લગી અમારી કાવડ યાત્રા લગાતાર 108 કાવડિયાથી ચાલુ કરી, આજે 1008 કાવડિયા છે. એટલે અમારા દર વર્ષે વધતા જાય છે. આવતી સાલ 1100 કાવડિયા થઈ જશે. દર સાલ અમારો એક જ ધ્યેય છે કે હિન્દુ ધર્મ, સનાતન ધર્મને આગળ વધારો અને પવિત્ર શ્રાવણ મહિનામાં એક સારો મેસેજ જાય, દરેકને એક ધાર્મિકની લાગણી થાય. અને અમારા જે પ્રમુખ છે શૈલેષભાઈ અને કમિટીના અધ્યક્ષ જીવનભાઈ ભરવાડ, જો અમારા 12થી 14 વર્ષ થઈ ગયા કાવડ યાત્રામાં. અને એક પવિત્ર આખા દેશમાં કાવડ યાત્રા તમે જોઈએ છે, લાખોની સંખ્યામાં હોય છે, પણ આપણે તો જે આ હિન્દીવાસી ભાઈઓ અને ગુજરાતી બંને મિક્સ થઈને આ કાવડ યાત્રા કાઢે છે.
આ કાવડ યાત્રા ક્યાંથી નીકળી છે?
આ કાવડ યાત્રા મહીસાગરથી જળ લીધું છે અને કાશી વિશ્વનાથ અમે ચડાવીએ છીએ.